વડોદરા હરણી તળાવમાં જે બોટ દુર્ઘટના ઘટી છે તેમાં સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફની ટીમ જ્યારે બાળકોની જિંદગી શોધવા ગઈ ત્યારે તેમને ખાલી કપડાં અને બેગ જ મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને તંત્ર અને સરકારને પોતાની આંખો ખુલે તેવી ભગવાનને પ્રાર્થના. તંત્ર શા માટે આટલું નઠોર બન્યું છે? બાળકોએ શું પાપ કર્યા છે કે તંત્ર આ પ્રકારની માસૂમ બાળકોની જિંદગીને પાણીમાં ડૂબવા માટે મજબૂર કર્યા? આ સવાલ દરેક ગુજરાતીનો અને માનવ સમાજનો છે. માસૂમ બાળકોની જિંદગીના ન્યાય માટે શું કરવું જોઈએ, કોમેન્ટ બોક્સમાં જણાવો.